સ્ટાર્ટ કરીએ તો સેકન્ડ લાસ્ટ ડે અને 29 દિવસ થઈ ગયા. આઈ એમ વેઇટિંગ, જે લોકો લાઈવ આવી રહ્યા છે આવે એટલે આપણે આજની પ્રેક્ટિસ કરીએ. આપણે 30 દિવસની જે ગ્રેટીટ્યુડ પ્રેક્ટિસ સ્ટાર્ટ કરેલી હતી, બસ તેના અંત તરફ પહોંચી રહ્યા છીએ. આજે 29મો દિવસ અને આવતીકાલે આપણે ઝૂમ પર મળવાના છીએ. યસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અમુક લોકો ફિક્સ છે જે સવારે આવીને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ કહે છે. ઘણી બધી ગ્રેટીટ્યુડ પ્રેક્ટિસ એવી છે કે જે એકદમ સિમ્પલ છે અને એવું લાગે જ્યારે આપણે કરતા હોઈએ ત્યારે કે આ તો કરી લીધેલું છે, આ તો રિપીટ છે, આ તો સિમ્પલ છે, કેમ આવું ફરીથી આટલું સિમ્પલ ફરીથી. અને અમુક ગ્રેટીટ્યુડ પ્રેક્ટિસમાં એમ થાય કે ઓહ વાવ, ચાલો આ તો તરત જ કરી લઈએ. તો જે સિમ્પલ છે તે ફક્ત રિપીટેશન માટે છે અને એ રિપીટેશન એટલા માટે કરવાનું છે because જ્યારે આપણે ગ્રેટીટ્યુડ સિવાયના વિચારો કરતા હોઈએ છીએ ત્યારે શું થાય છે, રાત્રે ઊંઘ નથી આવતી ઘણા લોકોને, કેમ કે એ લોકો એ વિચારોમાં ખોવાયેલા હોય છે જે આખા દિવસમાં કંઈક ખરાબ થયું યા કોઈએ બોલી દીધું યા કંઈક એવું બિહેવિયર કર્યું જેનો વિચાર રાત્રે પણ આવતો હોય અને રાત્રે પણ એ વિચારથી ઊંઘ નહીં થતી હોય. જરૂરી નથી બધાને જ એના લીધે ઊંઘ નહીં આવતી હોય, પણ આવું પણ મોટે ભાગે થતું હોય છે. મારા જે ક્લાયન્ટ મારી સામે આવતા હોય છે તે મોટે ભાગે કહે છે કે આ વિચારોથી એટલા બધા ડિસ્ટર્બન્સ છે કે રાત્રે ઊંઘ નથી આવતી એના એ જ વિચારોથી. સેમ વસ્તુ સવારે ઉઠે ત્યારે સૌથી પહેલો વિચાર એ જ આવે કે કેમ આવું થયું, કેમ આવું કર્યું. તો આ જે વિચારો રિપીટેશન છે તે નેગેટિવ થોટના છે, જે ખરાબ થયું છે, જે આપણને ખરાબ ફીલ થયું છે તેના છે. તો સેમ વસ્તુ ગ્રેટીટ્યુડની જે ફિલિંગ છે એના માટે છે કે રિપીટ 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 કરવાથી આપણી જે ફોકસ લાઇટ છે, જે ફરિયાદ તરફ છે તે પોઝિટિવ થોટ્સ તરફ, કે બંને જ વસ્તુ દિવસમાં થાય છે, દરેક દિવસ યુનિક છે. એક બાજુ કંઈક એવું થાય છે જે આપણને ગમતું નથી ને બીજી બાજુ એવું ઘણું બધું થતું હોય છે જે આપણી કંઈ ફેવરમાં હોય છે, પણ આપણે જે ધ્યાન આપતા હોઈએ છીએ જે આપણી ફેવરમાં નથી તેના પર અને એના થોટ્સ રિપીટ થતા હોય છે. તો ઘણી બધી એવી સિમ્પલ ગ્રેટીટ્યુડની પ્રેક્ટિસ છે જે રિપીટ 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 કરવાની છે, જેમ આપણા નેગેટિવ થોટ્સ ઓટોમેટિક રિપીટ થતા હોય છે. તો અહીંયા આગળ એ ઓટોમેટિક રિપીટ નથી થતા ત્યાં સુધી આપણે એટલું બધું રિપીટેશન એ ગ્રેટીટ્યુડનું કરવાનું છે કે જેથી એ થોટ્સ પણ આપણા બ્રેઇનને આદત પડી જાય રિપીટ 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 કરવાની ઓટોમેટિક. અને ઓટોમેટિક જેમ આપણે વ્હીકલ શીખતા હોઈએ ત્યારે કોન્શિયસલી ધ્યાન રાખવું પડે છે કે કઈ રીતે વ્હીકલ શીખવાનું છે, યા નાનું બાળક ચાલતા શીખે ત્યારે કેવું ધ્યાન રાખે છે ચાલતી વખતે કે મારે આમ ચાલવાનું છે, તેમ ચાલવાનું છે. પણ એક વખત બ્રેઇનને આદત પડી ગઈ કઈ રીતે ચાલવાનું છે, એક વખત બ્રેઇનને આદત પડી ગઈ કે ડ્રાઇવિંગ કેવી રીતે કરવાનું છે, પછી ઓટોમેટિક થાય, વાત કરતાં કરતાં પણ થાય ડ્રાઇવિંગ, કંઈ ફરક નહીં પડે. ઘણી વખતે જે રસોઈ શીખતા હોય ત્યારે કેટલા કોન્શિયસ હોય કે રસોઈ શીખતી વખતે ધ્યાન રાખવાનું છે અને કેટલી બધી ગડબડો થતી હોય છે. પણ એક વખત આવડી જાય તો વાત કરતાં કરતાં પણ રસોઈ તો થયા જ કરતી હોય છે. તો સેમ વે આપણે ગ્રેટીટ્યુડની પહેલાં પ્રેક્ટિસ કોન્શિયસ રીતે ધ્યાન રાખી રાખીને કરવાની છે, રિપીટ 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 કરવાની છે. અને પછી એવું થશે કે આપણા બ્રેઇનને અને આપણને એવી આદત પડી જશે કે આપણા ઇમોશન્સ એ લેવલ પર હશે કે પછી આપણે યાદ નહીં કરવું પડે કે મારે અહીંયા thank you બોલવાનું છે, મારે આ વસ્તુનું ગ્રેટીટ્યુડ કરવાનું છે, પછી એ ઓટોમેટિક પ્રોસેસ બની જશે. ગુડ મોર્નિંગ, હા, જે લોકોના મેસેજ છે, ગુડ મોર્નિંગ હંસાબેન, જય શ્રી કૃષ્ણ. તો હવે આજની જે પ્રેક્ટિસ છે દિવસ 29, તે એ અગેન એક રિપીટેશન છે. કઈ રીતે કે ઘણા લોકોને જે સવારે ઉઠે અને આવતીકાલે કંઈક થયું તો સવારે ઉઠતાની સાથે ફક્ત એ વિચાર આવે છે કે કાલે આવું શું કામ થયું, ધેન જે નેગેટિવ પાર્ટ છે તે. પણ હાર્ડલી એવું થતું હોય છે કે સવારે ઉઠતાની સાથે ગઈકાલે જે જે સારું થયું તે યાદ આવે. તો આજની જે પ્રેક્ટિસ છે તે રોજે આપણે દિવસ જે અલગ અલગ ઉગતો હોય ને અલગ અલગ થતું હોય તેના માટેની છે. તો સવારે ઉઠીએ ત્યારે જે આપણે 10 બ્લેસિંગ્સ કાઉન્ટ કરીએ છીએ, તો કોઈ દિવસ એવું કરવાનું છે કે આગલા દિવસમાં શું સારું થયું, જસ્ટ ગઈકાલ એક જ દિવસની વાત. જેમ આપણે મેજિક સ્ટોનમાં હાથમાં પકડીને શું કરીએ છીએ, આજે આખા દિવસમાં શું થયું તેનું. તો અમુક વખતે સવારે ઉઠીને આપણને બીજું કંઈ જ નહીં યાદ આવતું હોય તો ખાલી આ પ્રેક્ટિસ કરવાની છે કે ગઈકાલે આખા દિવસમાં મારી સાથે શું સારું થયું, કયા લોકો સાથે વાત થઈ યા કયા સારા સમાચાર સાંભળ્યા, શું સારું જમવાનું મળ્યું, કોઈ જગ્યાએ ઇન્વિટેશન હતું ત્યાં ગયેલા હતા, કોઈ ફ્રેન્ડને જોડે ગયા મળ્યા હતા, કોઈ રિલેટિવને મળ્યા હતા, કે કોઈ જગ્યાએથી પૈસા આવ્યા, કોઈ જગ્યાએથી કોઈ ગિફ્ટ આવી. આખા દિવસમાં કંઈક ને કંઈક તો એવું સારું થયું હશે જે આપણે યાદ કરવાનું છે. અને તેનાથી શું થશે, સવારે ઉઠીએ ત્યારે આપણે બ્રેઇનને એક્ટિવેટ કરીએ છીએ, એક સિગ્નલ આપીએ છીએ કે કાલે જે સારું થયું તે સવારમાં આપણે યાદ કરીએ અને ગ્રેટીટ્યુડને રિપીટ કરીએ, અને જેટલું રિપીટ કરીએ એટલું જ આપણી પાસે ફરીથી એ આવે છે. તો સવારે ઉઠતાની સાથે કોઈક નેગેટિવ વિચાર આવે તો ટર્ન કરી દેજો કે ગઈકાલે શું સારું થયું તેના વિચાર હું કરું. એક વસ્તુ સારી થઈ તો એક વસ્તુ પણ હું યાદ કરું, જેના લીધે આપણે આપણી સવારને બદલી શકીએ.
મોર્નિંગ ગ્રેટિટ્યૂડની આગળ આપણે ઘણી બધી પ્રેક્ટિસ કરી છે, અલગ અલગ પ્રેક્ટિસ છે અને અલગ અલગ રસ્તાઓ છે. જે દિવસે જે યાદ આવે તે પ્રેક્ટિસ તમે કરી શકો છો. તો આજની જે પ્રેક્ટિસ છે તે ગઈકાલે આખા દિવસમાં શું સારું થયું તે યાદ કરવા માટે છે. અને આજે ફરીથી આપણે મેડિટેશન મ્યુઝિક સાથે આંખ બંધ કરીને આખા દિવસને, ગઈકાલના આખા દિવસને યાદ કરીશું કે શું સારું થયું. અને એ યાદ કરીને જો તમે આસપાસ કોઈ નથી, મોટેથી બોલી શકો તો મોટેથી thank you કરવાનું છે, અને જો મોટેથી નહીં બોલી શકો તો આરામથી મનમાં બોલી શકો છો. પ્રેક્ટિસ સ્ટાર્ટ કરીએ પહેલાં કોઈને કંઈ કહેવાનું છે, કોઈ વસ્તુ શેર કરવાની હોય તો મેસેજ કરી શકો છો. હું મ્યુઝિક સ્ટાર્ટ કરું ત્યાં સુધીમાં. Lakhvir Singh, Nimesh, good morning, good morning. Okay, so start કરીએ. ફક્ત ગઈકાલનું યાદ કરવાનું છે. 5 મિનિટ પણ નથી લાગતી, આપણે આખા દિવસની યાદ કરી લઈએ. અને ઘણી વખતે એવું થાય કે આપણે યાદોમાં વધારે ખોવાઈ જઈએ તો ઘણું બધું યાદ આવે, પણ ફક્ત 5 મિનિટ આપણે કાઢી શકીએ અને ગ્રેટિટ્યૂડથી સવારની શરૂઆત કરી શકીએ. સો ક્લોઝ your eyes. આપણે ડીપ બ્રિધિંગ 4-5 લઈશું યાદ પોતાની સાથે કનેક્ટ થવા માટે, મેડિટેશનમાં જવા માટે. અને પછી એક પછી એક, હવે તમારો દિવસ ગઈકાલે કેવો ગયો મને નથી ખ્યાલ, તો તમે તમારા દિવસને યાદ કરશો અને હું મારા દિવસને. આંખ બંધ કરીએ અને બંને હાથ આ રીતે ઓપન, હથેળી આકાશ તરફ, અને આપણે પગ પર, થાઈ પર રાખી દઈએ. પલાઠી વાળીને બેઠા હો કે ચેર પર, બંને સિચ્યુએશનમાં છે. હા, પલંગ પર લાંબા થઈને કરતા હશો તો એ મેડિટેશન નહીં થાય. એક ઊંડો શ્વાસ અને શ્વાસ અંદર લેતી વખતે thank you બોલશો. 5 ડીપ બ્રિધિંગ પછી હું મારા ગઈકાલને યાદ કરીશ, તમે તમારા ગઈકાલને યાદ કરશો. ફક્ત ને ફક્ત જે સારું થયું છે તે.
સવારથી શરૂઆત કરીએ તો આઈ એમ ગ્રેટફુલ કે ગઈકાલે પણ યુટ્યુબ પર આપણે 28મો દિવસ લાઈવ કર્યો. ગઈકાલે અહીંયા ઈદના દિવસે રજા હોય છે, તે રજા કરી, જેના લીધે આખી ફેમિલી સાથે હતા. યુટ્યુબ લાઈવ પછી બધાએ સાથે બ્રેકફાસ્ટ કર્યો. આઈ એમ ગ્રેટફુલ કે 3 ટાઈમ મીલ લઈ શકીએ તેટલા લકી છીએ. ગઈકાલે 18 વર્ષ પહેલાં જે જૂના મારા સ્ટુડન્ટ હતા તેમના પણ ટીચર્સ ડેના મેસેજ આવેલા. I am really thankful to them કે 18 વર્ષ પછી પણ એ એમના ટીચરને યાદ કરે છે. જે ફરીથી નવા 2 પોડકાસ્ટ આવવાના છે તે બંને સાથે મેં ગઈકાલે વાત કરી. So thank you, thank you, thank you.
શરીરને અનુકૂળ તેવું હલકું ફુલકું લંચ અને ડિનર ગઈકાલે full day healthy light diet કર્યું, તેના માટે thank you, thank you, thank you. ઇવનિંગમાં ખૂબ સરસ આ મોન્સૂનના વેધરમાં ફૂલ ફેમિલી એક લોંગ ડ્રાઈવ પર ગયા અને કુદરતની મજા માણી, તેના માટે thank you, thank you, thank you. ગઈકાલે જે ક્લાયન્ટ સાથે 1 ટુ 1 સેશનને ક્લેરિટી કોલ કર્યા, સો એ લોકોએ જે ટ્રસ્ટ રાખીને મારી સાથે કાઉન્સેલિંગ પ્રોસેસ કરવાનો ડિસિઝન લીધો, તે ટ્રસ્ટ માટે thank you, thank you, thank you. ગઈકાલે જે બ્રિધિંગ એક્સરસાઇઝ અને ફ્લોર એક્સરસાઇઝ કરી મેં, તેના માટે thank you, thank you, thank you. Exercise મને હેલ્ધી બનાવવા માટે હેલ્પ કરે છે, so thank you, thank you, thank you. રાત્રે બધા સાથે બેસીને ટીવી જોઈ શકીએ છીએ અને ગઈકાલે પણ એ જોયું, જેના માટે thank you, thank you, thank you. રાત્રે સૂતા પહેલાં વિઝ્યુલાઇઝેશન અને ગ્રેટિટ્યૂડની પ્રેક્ટિસ કરી, તેના માટે thank you, thank you, thank you. આખી રાત ખૂબ સરસ ઊંઘ આવી, તેના માટે thank you, thank you, thank you.
ગઈકાલના આખા દિવસને once again thank you, thank you, thank you. આજ સવારે ફરીથી આપણે 29મા દિવસની પ્રેક્ટિસ કરી રહ્યા છીએ, તેના માટે thank you, thank you, thank you. જે લોકો આ વિડીયો અત્યારે જોઈ રહ્યા છે, લાઈવ છે, તે બધાને thank you, thank you, thank you. હવે જ્યારે પણ કમ્ફર્ટેબલ લાગે તમે આંખ ખોલી શકો છો અને જો હજુ તમારો દિવસ તમે યાદ કરી રહ્યા છો તો કમ્પ્લીટ કરીને પછી આંખને ખોલજો. કેટલા લોકો આ મ્યુઝિક સાથે દિવસને યાદ કરી શક્યા કે જ્યારે જ્યારે આપણે મ્યુઝિક સાથે કરીએ છીએ તમે યાદ કરી શકો છો? ગ્રુપમાં થઈ શકે છે તમારાથી આજે મેડિટેશન કરી રહ્યા છીએ આપણે સિમ્પલ યાદ કરીને ગ્રેટીટ્યુડ. જે લોકો ખાસ રેગ્યુલર છે એમને પૂછવાનું. કોઈનો મેસેજ છે, કેમ છો? બસ મજામાં છું, ખૂબ સરસ તબિયત છે અને ખૂબ સરસ દિવસો જઈ રહ્યા છે. Thank you, તમે પૂછો છો એના માટે. ઓકે, નિમેશ કહે છે મારાથી થાય છે, હંસાબેન કહે છે મારાથી થાય છે. તો અત્યારે જે આપણે જેટલી મિનિટ મેડિટેશન કર્યું તેમાં કેવું ફીલ થાય છે? સો સવારે જ્યારે આપણે આવી રીતે આખો દિવસ યાદ કરી લઈએ. Okay Hansaben, I am sitting in my room alone. ખૂબ સરસ વાત. જ્યારે આવું આપણને ફ્રીડમ મળે છે ત્યારે ખૂબ સારી વાત છે. મને અનુભવ છે કે મારા ઘણા બધા ક્લાયન્ટ છે જે ગાર્ડનમાં બેસી જાય છે સેશન લેવા માટે, કારણ કે ઘરમાં એમની પાસે એવી કોઈ સ્પેસ જ નથી જ્યાં આગળ એ એકલા બેસી શકે અને એક સેશન માટે પણ 1 કલાક કાઢી શકે. હંસાબેન કેવું લાગ્યુંનો જવાબ આપે છે, ટુ ગુડ. ઓકે, બસ આટલું જ સિમ્પલ છે. જે આપણે અમુક નેગેટિવ થોટ્સ કે ચિંતાના થોટ્સ વારે વારે આવ્યા કરતા હોય છે, ફ્યુચરની ચિંતાના, અને એની જગ્યાએ આપણે ફક્ત ગઈકાલને યાદ કરી. કેટલું સિમ્પલ છે ને, પણ એક મેડિટેશન થઈ ગયું અને સાથે સાથે ગ્રેટીટ્યુડ થઈ ગયો. અને જે ગ્રેટીટ્યુડ ફીલ કરીએ તે આપણે ફરીથી રિપીટ, એટલે કે જે સારી વાત રિપીટ કરીએ તે આપણને પાછી મળે છે. So I am also feeling lucky, relax અને ખૂબ જ સારું લાગે છે. ખૂબ જ ખુશ છું કે 29 દિવસ સુધી આપણે સાથે છીએ અને હવે આવતીકાલે મળવાના છીએ. પ્લીઝ ચેક કર્યા કરજો આજની ઇન્સ્ટાગ્રામ સ્ટોરી. ઇન્સ્ટાગ્રામની સ્ટોરી પર હું ટાઈમ અને ઝૂમ લિંક બંને મૂકીશ. પહેલાં હું ઇન્સ્ટાગ્રામની સ્ટોરી પર આવતીકાલનો ટાઈમ મૂકીશ અને આવતીકાલનો જે ટાઈમ છે પ્રેક્ટિસ કરવાનો તેની થોડી વાર પહેલાં હું ઝૂમની લિંક મૂકીશ, જેના લીધે તમે ઝૂમ પર કનેક્ટ થઈ શકો અને 30મા દિવસની પ્રેક્ટિસ આપણે ઝૂમ પર કરીશું. કોઈને કંઈ શેર કરવું છે કે પૂછવું છે, કોઈ પણ ક્વેશ્ચન હોય? અધરવાઇઝ આજની પ્રેક્ટિસ પતી ગઈ છે, બસ આવતીકાલે મળવાનું છે, લાસ્ટ ડે. કોઈ સજેસ્ટ કરી શકો છો કયો ટાઈમ ફાવશે? કાલે સન્ડે છે, ઇન્ડિયામાં સન્ડે છે, જે લોકો ઇન્ડિયામાં નથી કદાચ એ લોકો માટે સેટરડે હશે. એની ટાઈમ જે સજેસ્ટ કરી શકો જે તમને લોકોને કન્વિનિયન્ટ હોય. જે લોકો લાઈવ છે એમને 29 દિવસની પ્રેક્ટિસનું કંઈ શેર કરવું હોય તો પણ કરી શકો છો. ઓકે, સો મને મેસેજ નથી દેખાઈ રહ્યા. Why always negative thoughts coming fast in mind, Hansaben? Okay, કારણ કે ઇઝી છે બ્રેઇન, આપણું બ્રેઇન છે ને હંસાબેન, આપણું બ્રેઇન છે ને તે એક લેઝી કહેવાય છે. મૂળભૂત એનો સ્વભાવ છે તે લેઝી છે અને ઇઝી વસ્તુઓ એને તરત દેખાય છે. તો બ્રેઇનને આપણે ટ્રેન કરવું પડે છે, ટ્રેનિંગ આપવી પડે છે કે કયા ટાઈપના થોટ્સ આવવા જોઈએ. અને આપણે જે આ ગ્રેટીટ્યુડ પ્રેક્ટિસ કરીએ છીએ કે લો ઓફ એટ્રેક્શનની પ્રેક્ટિસ કરીએ, તેનાથી આપણે બ્રેઇનને ટ્રેન કરીએ છીએ. જે નેગેટિવ થોટ્સ છે તે ઓટોમેટિક એટલે આવે છે કારણ કે આપણે જોઈને મોટા થયા છે.
તો એની આદત એને પડી જ ગઈ છે. અને બીજું એ ઇઝી છે. જ્યારે તમે જુઓ કે સવારે ઉઠો તો તમને ગઈકાલનું ઇઝીલી યાદ આવે છે. શું યાદ આવે છે? ફક્ત નેગેટિવ. તો એ કલ્ચરમાં આપણે મોટા થયા છીએ અને એટલા માટે જે ઇઝી નથી તે બ્રેઇનને એ ખોરાક આપણે આપવો પડે છે યાદ કરીને, અને પછી ધીમે ધીમે જ્યારે ઇમોશન્સ ડેવલપ થઈ જાય ત્યારે બ્રેઇનને આદત પડી જાય છે. તો નેગેટિવિટી એટલે કે ગુસ્સો કરવો અને નેગેટિવ થોટ્સ આવવા, ફરિયાદ કરવી, આ બહુ જ ઇઝી છે. તમે કોઈકને એવી ચેલેન્જ આપો કે પોતાની જાતને એવી ચેલેન્જ આપો કે એક આખો દિવસ હું કોઈ પણ નાની ફરિયાદ નહીં કરું, તો એ કેટલું અઘરું રહેશે યાદ કરજો, કારણ કે નાની નાની વસ્તુની ફરિયાદ આપણાથી થઈ જ જતી હોય છે. અને એના લીધે ઇઝી વસ્તુ કે ફરિયાદ કરીને ગુસ્સો કાઢી નાખવાનો કે ટેમ્પરેચર હાઈ કરી દેવાનું, એ બધું ખૂબ જ ઇઝી છે, એટલે એ ફાસ્ટ આવી જાય છે. હંસાબેન, તમને આન્સર મળ્યો? અને એટલા માટે આપણે એ ફોકસ લાઇટ જે પોઝિટિવ થોટ પર છે તે લઈ જવાથી એ પ્રેક્ટિસ કરીએ છીએ અને પ્રેક્ટિસથી આપણા બ્રેઇનની આદત બદલાઈ જાય છે. નિમેશ કહે છે, "Feeling so lucky. For me it is life changing." Okay, હા, યસ હંસાબેન, જે મારો અનુભવ છે તે મેં આન્સર આપેલો છે, જે મેં વાંચેલું છે અને જે પોતાની સાથે પણ આ વસ્તુનો અનુભવ કર્યો છે. તમે પણ રિલેટ કરી શકશો કે જે ઇઝી હોય છે તે આપણાથી થઈ જાય છે, અઘરું છે તે પોતાને બદલવાનું છે, અઘરું છે તે લાઈફની 100% જવાબદારી પોતાની લેવાની છે. આપણે બીજા પાસે જે અપેક્ષા રાખીએ છીએ તે ફરિયાદ આપણાથી થઈ જતી હોય છે. આપણી સહનશક્તિ ઘટી જાય એટલા માટે ફરિયાદ થઈ જતી હોય છે. જે ઇઝી છે, કોઈ પણ જાતની ફરિયાદ કર્યા વગર લાઈફની 100% જો જવાબદારી આપણે લેતા થઈ જઈએ તો આપણને પણ ખબર છે કે લાઈફ ખૂબ સારી જાય, પણ એ ઇઝી નથી, એટલા માટે નેગેટિવ થોટ્સ બહુ જલ્દી આવી જાય છે. અને ઘણી વખતે આપણો ઉછેર પણ એવો હોય છે, એ પણ એક ફરક પડે છે. સો thank you Hansaben question પૂછવા માટે. I hope કે તમને આન્સર મળ્યો હશે. અને બીજું કંઈને કંઈ પૂછવું હોય, શેર કરવું હોય તો પછી વારે વારે આપણે આ લાઈવ નથી થવાના, સો આ ચાન્સને મિસ નહીં કરતા. હવે અલગ અલગ પર્પઝ અને અલગ અલગ વસ્તુઓ માટે ઘણી બધી બુક એવી છે કે જે લોકો સુધી પહોંચવી જોઈએ, જે નથી વાંચી શકતા તે બધા માટે મારો લાઈવ કરવાનો વિચાર છે. Okay Hansaben, I am also thankful કે તમે રેગ્યુલરલી અટેન્ડ કર્યું, ટ્રસ્ટ કરો છો અને આવો છો. મને ખબર છે અત્યારે ત્યાં આગળ રાતના 11:30 12 વાગેલા હોય છે, પણ છતાં પણ તમે રાત્રે અટેન્ડ કરો છો અને બીજા દિવસે સવારે એની પ્રેક્ટિસ કરો છો.
કે ચલો તો મળીએ કાલે. હવે હું મારી રીતે ટાઈમ અનાઉન્સ કરી દઈશ, because કોઈના મેસેજ નથી અત્યારે કે કયો ટાઈમ કન્વિનિયન્ટ રહેશે. તો જે બધાને કન્વિનિયન્ટ રહે તેવો એક ટાઈમ આવતીકાલ માટે હું અનાઉન્સ કરીશ અને આવતીકાલે ઝૂમ લિંક સ્ટોરી પર મૂકીશ, ઇન્સ્ટાગ્રામની સ્ટોરી પર. તો જે લોકો કદાચ એવા છે જે ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા હોય અને ઇન્સ્ટાગ્રામ નહીં ખ્યાલ હોય, તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ઇન્સ્ટાગ્રામનું જે આઈડી છે તે હું મૂકી દઈશ, જેથી તમે ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી શકો. અને ઇન્સ્ટાગ્રામની સ્ટોરી પર દિવસ 30, કાલના દિવસની પ્રેક્ટિસની ઝૂમ લિંક મૂકીશ. કાલના દિવસની પ્રેક્ટિસમાં શું કરવાના છીએ? એક તો જે ક્વેશ્ચન આન્સર કદાચ હોય કે 30 દિવસમાં ક્યારે કઈ પ્રેક્ટિસ કરવી, બહુ અલગ અલગ પ્રેક્ટિસ આપણે કરી છે, તો તેના માટેના આન્સર આપીશ. કોઈને શેરિંગ કરવું હોય તો એ કરવાનું છે. અને 30 દિવસનું એક કમ્બાઇન્ડ સાથે ગ્રેટીટ્યુડ આપણે આવતીકાલે કરવાના છીએ. તો બસ આજ છે આવતીકાલ માટેનું જે ડિસ્ક્રિપ્શન હતું તે મેં કહી દીધું છે. તો ફરીથી મળીએ 30મા દિવસની પ્રેક્ટિસ માટે. ત્યાં સુધી આજનો દિવસ બધાનો ખૂબ સરસ જાય, બધા પોતાનું ધ્યાન રાખજો. બને ત્યાં સુધી ટ્રાય કરીએ કે સારા મોમેન્ટ ક્રિએટ કરીએ અને તેને એન્જોય કરીએ. બની શકે લાઈફમાં અચાનક કંઈ પણ એવું નેગેટિવ આજના દિવસમાં પણ આવી જાય, પણ ટ્રાય કરીએ કે આપણે આપણી ફોકસ લાઇટને ગ્રેટીટ્યુડ તરફ, પોઝિટિવ તરફ, શું આપણે સારું કરી શકીએ છીએ તેના તરફ લઈ જઈએ. તો મળીએ આવતીકાલે, ત્યાં સુધી ગુડ બાય.